કપાસમાં સફેદ માખીના નિયંત્રણ માટે બજારમાં ઘણી બધી દવાઓ મળે છે, જેમ કે બાયફેન્થ્રીન 10% ઇસી અથવા એસેટામિપ્રિડ 20% એસપી અથવા બાયફેન્થ્રીન 10% અને તેની સાથે પાયરીપ્રોક્સીફેન 10% ઇસી આવે છે અથવા ડાયફેન્થ્યુરોન 50% વેટેબલ પાવડર ડબલ્યુપી અથવા ડાયફેન્થ્યુરોન 47% અને બાયફેન્થ્રીન 9.4% એસસી જે મિક્સ ટેકનિકલ આવે છે. આવા ઘણા બધા જંતુનાશકોમાંથી કોઈ એક સારામાં સારી કંપનીની જંતુનાશક પસંદ કરીને khedut મિત્રો સફેદ માખીનું સમયસર નિયંત્રણ છે તે કરી લેતા હોય છે. કપાસમાં સફેદ માખીનું નિયંત્રણ સમયસર કરવામાં ન આવે અને સફેદ માખીનો ઉપદ્રવ એકાએક ઘણો બધો વધી જાય ત્યારે સફેદ માખી જે કપાસમાં આવે છે બેમેસિયા ટેબેસાઈ, તેને લીધે ઘણી વખત વાયરસનું જોખમ છે તે કપાસના પાકમાં વધી જતું હોય છે. એટલે સફેદ માખી કંટ્રોલમાં લાવવા માટે khedut મિત્રો ઉપદ્રવ શરૂ થાય અને વધારે પ્રમાણમાં દેખાતી હોય ત્યારે આપણે જે બતાવી તેમાંથી તમને અનુકૂળ લાગતી હોય તેવી જંતુનાશક પસંદ કરીને વ્યવસ્થિત છંટકાવ કરો તો ખૂબ સારામાં સારું નિયંત્રણ સફેદ માખીમાં તમે મેળવી શકો. જે ડાયફેન્થ્યુરોન 47% અને તેની સાથે બાયફેન્થ્રીન 9.4% એસસી આવે છે. આ મિક્સ ટેકનિકલવાળા જંતુનાશકના ખૂબ સારા રિઝલ્ટ છે, પરંતુ થોડુંક કિંમતમાં ઊંચું છે. નિયંત્રણ છે તે khedut મિત્રો સફેદ માખીમાં ખૂબ સારામાં સારું કપાસના પાકમાં ઘણા બધા khedut મિત્રો છે. મેં પોતે મારે 3-4 વર્ષ પહેલાં વધારે પ્રમાણમાં આવી ગઈ હતી ત્યારે khedut મિત્રો આ ટેકનિકલવાળા જંતુનાશકનો છંટકાવ કરેલો હતો. બાકી રનિંગ હોય તો અમે બાયફેન્થ્રીન 10% અને તેની સાથે ઘણી વખત એસેટામિપિડ 20% એસપી જેવા ટેકનિકલો મિક્સ કરીને ખૂબ સારામાં સારી રીતે સફેદ માખીને નિયંત્રણમાં લઈ લેતા હોઈએ છીએ. વધારે પ્રમાણમાં આવી ગઈ હોય તો khedut મિત્રો આ જે મિક્સ ટેકનિકલવાળું જંતુનાશક હું થોડી વાર પહેલાં બોલ્યો તેના ખૂબ સારા એવા રિઝલ્ટ છે. khedut મિત્રો સફેદ માખી છે તે ચૂસિયા પ્રકારની જીવાત છે. લાંબા ગાળા સુધી તેનો ઉપદ્રવ રહે તો khedut મિત્રો કપાસનું ઉત્પાદન પણ ઘણું બધું કાપી નાખે છે અને કપાસ વરસાદ પછી સુધરી ગયો છે, ફૂટી ગયો છે, ખૂબ સારો છે. એટલે khedut મિત્રો તમે સફેદ માખી જોવા મળતી હોય તો તેના નિયંત્રણ માટેના આવશ્યક પગલાઓ આપણે જે જંતુનાશક દવાઓ બતાવી તેમાંથી કોઈ એક સારામાં સારી કંપનીનું જંતુનાશક તમે પસંદ કરીને વ્યવસ્થિત છંટકાવ કરી સફેદ માખીને નિયંત્રણમાં લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરું છું. khedut મિત્રો આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર khedut મિત્રો.